જય આદિવાસી, જય જવાન, જય જવાન. ધન્યવાદ. આજના ગુજરાત જોડો જનસભામાં મારી સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના યુવા નેતા અને વિદ્યાર્થીઓના હર હંમેશ સાથી એવા યુવરાજસિંહ જાડેજા, સાથે મારા સાથી મિત્ર અને નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા, સાથે છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા, સાથે નસવાડીના સંખેડા વિધાનસભાના પ્રભારી એવા રંજનભાઈ, સાથે નાનુભાઈ, નસવાડી તાલુકાના પ્રમુખ એવા ઈશ્વરભાઈ, સાથે યુવા આગેવાન એવા રસિકભાઈ અને મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો, વડીલો અને સાથે મારી સામે ઉપસ્થિત થયેલા મારા પિતા તુલ્ય મારા વડીલો, મારા માતા તુલ્ય મારી માતાઓ, યુવાનો અને ભૂલકાઓ, બધા માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈએ આપણે. સાથે સાથે આપણી વાત ગુજરાત અને દેશ સુધી પહોંચે એના માટે અહીં સતત પ્રસારણ કરી રહેલા મારા મીડિયા મિત્રો અને આપણો કાર્યક્રમ સુચારુ અને સારો થાય એની કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અહીં ઉપસ્થિત થયેલા તમામ પોલીસ અધિકારીઓ માટે પણ જોરદાર તાળીઓ પાડી લઈએ. સાથીઓ, હમણાં આગળના કોઈ વક્તાએ કીધું કે મનરેગા યોજનાનું નામ બદલી નાખવામાં આવ્યું છે, ત્યારે હું વધારે નહીં કહીશ, પણ જે પ્રકારે મનરેગા કૌભાંડો થયા, મનરેગામાં ભ્રષ્ટાચારો થયા, શરૂઆત આપણા છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચથી આપણે એ મુદ્દાને ઉઠાવ્યો અને મનરેગાના કૌભાંડો જ્યારે એમના નેતાઓ, એમના પુત્ર, મોટા મોટા નેતાઓ, એ ભાજપના મંત્રી તંત્રીઓ અને કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ એવા નેતાઓ જેલોમાં જવું પડ્યું, ત્યારે આજે દેશમાં મનરેગા યોજનામાં જે મહાત્મા ગાંધીના નામે યોજના હતી એને બદલીને એમના કૌભાંડો છુપાવવાનું કામ કર્યું છે. ત્યારે આ સરકારને કહેવા માંગીએ છીએ, મનરેગાનું નામ બદલવાથી અમે તમારા કૌભાંડો ભૂલી નથી જવાના. આવનારા દિવસોમાં તમને એનો જવાબ મળી જવાનો છે. એમણે નામ બદલ્યું, જી રામજી રાખ્યું. આપણા વડીલો બધા કહે છે, રામજી તો સૌના હૈયામાં વસે છે, પણ કૌભાંડોમાં એમના નામનો ઉપયોગ જ્યારે આ ભારતીય જનતા પાર્ટી કરે છે, આવનારા દિવસોમાં એ ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી આપણે બધાએ જાકારો આપવાનો છે.
સાથીઓ, હમણાં અમારા ડેડિયાપાડામાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા. દેશના વડાપ્રધાન શ્રી જ્યારે આપણા વિસ્તારમાં આવતા હોય એમને આવકારીએ છીએ. એ આવતા હોય એટલે ખર્ચાઓ પણ થાય, પણ જે પ્રકારે એમના ભાજપના નેતાઓ, એમના અધિકારીઓએ ખર્ચા ઉતાર્યા અને આદિવાસી ગ્રાન્ટ પૂરી કરી, આદિવાસી બાળકોના સિકલ સેલના બીમારીથી પીડાતા બાળકોના ફૂડ બિલના પૈસા હોય, આશ્રમ શાળામાં ભણતા બાળકોના ફૂડ બિલના પૈસા હોય, કુપોષણથી પીડાતા બાળકોના ફૂડ બિલના પૈસા હોય, આંગણવાડી બાંધકામના પૈસા હોય, શિક્ષણ સારું મળે એના પૈસા હોય, રોડ રસ્તાના પૈસા હોય, અને એ આદિવાસીઓના પૈસા જ્યારે આવા તાઇફામાં વપરાતા હશે ત્યારે ચૈતરભાઈ વસાવા એના માટે બોલશે. ચાહે સીએમ નો કાર્યક્રમ હોય કે પીએમ નો કાર્યક્રમ હોય, એનો હિસાબ અમે માગીશું. એનો હિસાબ આપવો પડશે. કેમ કે એ પૈસા કોઈ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી નથી આવતા, એ પૈસા કોઈના નેતાના પોતાના ઘરેથી નથી આવતા, એ પૈસા અમારી જનતાના ટેક્સમાંથી આવે છે. એક એક રૂપિયાનો અમે હિસાબ લઈશું. સાથીઓ, તમે વિચાર કરો, એવો તો કેવો પ્રોગ્રામ હશે, 7 કરોડ ને 83 લાખ રૂપિયાની બસો કરવી પડી. એવો તો કેવો કાર્યક્રમ હશે, 2 કરોડ ને 40 લાખ રૂપિયાના મોબાઈલ ટોયલેટ મંગાવવા પડ્યા. એવો તો કેવો પ્રોગ્રામ હશે કે 8 કરોડ ને ત્યાં 38 લાખનું સ્ટેજ બનાવવું પડ્યું. એવો તો કેવો કાર્યક્રમ હશે કે 7 કરોડ ને 83 લાખનો એ લોકોએ મંડપ બનાવવો પડ્યો. એવો તો કેવો કાર્યક્રમ હશે કે 2 કરોડ રૂપિયાનો એમને ડોમ બનાવવો પડ્યો. એવો તો કેવો કાર્યક્રમ હશે કે 2 કરોડ ને 51 લાખ રૂપિયાનું પાર્કિંગ કરવું પડ્યું. એવો તો કેવો કાર્યક્રમ હશે કે 2 કરોડના સમોસા માટે ખર્ચા કરવા પડ્યા. એવો તો કેવો કાર્યક્રમ હશે, 2 કરોડની ચા પીવડાવી દેવામાં આવી. એવો તો કેવો કાર્યક્રમ હશે કે 50 લાખનું પાણી પીવડાવી દેવામાં આવ્યું. આ તમામ પૈસા એ આદિવાસીઓના વિકાસ માટેની ગ્રાન્ટ હતી, એમાંથી વાપરવામાં આવ્યા. ત્યારે આ ભારતીય જનતા પાર્ટી એમના અધિકારીઓને અમે કહેવા માંગીએ છીએ, અમારા લોકોના વિકાસ માટેના પૈસા હતા, તમારે એક એક રૂપિયાનો હિસાબ આપવો પડશે, હિસાબ અમે લઈશું. ત્યારે તમે જોયું હશે, ગૌરવ દિવસ તો અમે પણ નેત્રંગમાં ઉજવ્યો તો, ઉજવ્યો તો કે નથી ઉજવ્યો? એમણે કીધું કે દેશમાં મોદી લહેર ચાલે છે, મોદીના નામથી લાખો પબ્લિક ઉમટી પડે છે. જ્યારે નરેન્દ્રભાઈ મોદી મારા ડેડિયાપાડામાં આવ્યા ત્યારે જે પ્રતિમાને ફૂલહાર કર્યું એ પ્રતિમા પણ અમારી આગેવાનીમાં અમે બેસાડી છે, ભાજપના નેતાઓએ નથી બેસાડી.
દેશના વડાપ્રધાનને અમારી પ્રતિમાએ ફુલહાર કરવા આવવું પડે એ મજબૂરી તમે જેવા લોકોએ પેદા કરી છે. ત્યારે અમે નેત્રંગમાં પણ અમે લોકોને આહવાન કર્યું, પ્રેમથી કીધું કે ભાઈ, પોતાના ખર્ચે નેત્રંગમાં પહોંચી જવાનું છે. નરેન્દ્રભાઈ મોદીની સભામાં 12 થી 15 હજાર લોકો હતા, એ પણ કર્મચારીઓ, પોલીસ સાથે, અને નેત્રંગ ખાતે લાખો આદિવાસીઓ ભેગા થઈ ગયા આપણા એક અવાજથી. ત્યારે આજે ભાજપના નેતાઓને ચિંતા છે. આજે અમે દાહોદમાં જઈએ, છોટાઉદેપુરમાં આવીએ કે આજે અમે પંચમહાલમાં જઈએ, ત્યારે એના નેતાઓ અમારા ગયા પછી અમને ગાળો ભાંડે છે, ભાંડે છે ને? ચૈતર વસાવા અહીંયા આવ્યા કેમ? ચૈતર વસાવા શું કરી આપવાના છે? આવું બધું બોલે છે. કેમ કે ભાજપના નેતાઓને ખબર પડી ગઈ છે કે હવે ચૈતર વસાવા સાથે આ વિસ્તારના લોકો જાગી ગયા છે અને આવું ને આવું ચાલશે, આવનારા દિવસોમાં એ લોકોના ગરબા ઘરે જતા રહેવાના છે. ગભરાઈ ગયા છે. ત્યારે લોકોને કહેવા માંગુ છું, અમારે એટલા માટે આ વિસ્તારમાં આવવું પડે છે. 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને અહીંની લોકોએ મત આપીને તમને સરકારમાં મોકલ્યા છે. આજે નર્મદા વિસ્થાપિતોના 19 ગામોના લોકોને તમે ત્યાં જઈને વાયદો આપ્યો તો, જ્યારે નર્મદા વિસ્થાપિતના લોકો કેવડિયામાં ધરણા પર હતા, અહીંના ધારાસભ્ય, અહીંના સાંસદ અને અમારા સાંસદ બધા ત્યાં પહોંચીને અમારા નર્મદાના લોકોને એમણે વચન આપ્યું હતું કે તમને અમે સિંચાઈનું પાણી મફત આપીશું, તમને વીજળી મફત આપીશું અને ઘરમાં એક લોકોને, એક વ્યક્તિને કાયમી નોકરી આપીશું. ત્યારે નર્મદાના વિસ્થાપિતોને આજે ગાંધીનગર 50-50 ધક્કા ખાવા પડે છે, પણ આજ દિન સુધી એક પણ લાભ નથી મળ્યો. એનો જવાબ એમણે આપવો જોઈએ. એમનો જવાબ કેમ નથી આપતા? આજે તુરખેડામાં જે મારા બેન હતા, એ બેન જ્યારે એને પ્રસૂતિની પીડા ઉપડી, એને ડિલિવરી માટે લઈ જવાનું હતું, એ ગામમાં રસ્તો નહીં હોવાના કારણે સાથીઓ, ત્યાં 108 નહીં પહોંચી. 108 નહીં પહોંચી, એ બેનને ઝોલીમાં લઈને ગામના આગેવાનો નીકળ્યા. 3 કિલોમીટર ચાલતા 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 બેનનું રસ્તામાં પીડાથી તડપી તડપીને એનું મૃત્યુ થયું. એક નાના બાળકને જન્મ આપીને માતા ગુજરી ગયા. ત્યારે અમે ઘરે ગયા, એ બેનને મળ્યા, એના પરિવારને મળ્યા અને એ બેનના પરિવારનું નાનું બાળક અમે જોયું. જ્યારે એની દુઃખ અમે મહેસૂસ કરીએ છીએ, ત્યારે આ વિસ્તારમાં આવીને એ વિસ્તારના લોકોનો રોડ બને એના માટે અમે આવીને તમને રજૂઆત કરીએ છીએ.
અહીંના નેતાઓ કહે છે કે ચૈતર વસાવા તુરખેડા કેમ આવ્યા? તો આ તુરખેડાના લોકોને આજ દિન સુધી તમે તમારા મત બેંક તરીકે ઉપયોગ કર્યો છે. એ બહેનોને ક્યારે તમે પોતાની બહેનો માની નથી. આ વિસ્તારના લોકોને ક્યારે તમે પોતાના લોકો માન્યા નથી. એટલા માટે જ આજે પણ તમે રસ્તા બનાવ્યા નથી. અને એ લોકોનું દુઃખ જ્યારે અમે મહેસૂસ કરીએ છીએ, ત્યારે અમે દોડતા આવીએ છીએ એમના દુઃખમાં સહભાગી થવા માટે. તમે કેમ ત્યાં નથી જતા? તમે કેમ રસ્તા નથી બનાવતા? ત્યારે એ નેતાઓને કહેવા માંગુ છું, જે દિવસે તમારી પોતાની બેન, જે દિવસે તમારી પોતાની દીકરી આ પ્રકારની એમ્બ્યુલન્સ ન પહોંચવાથી ઝોલીમાં લઈ જતા જતા મૃત્યુ પામશે ને, તે દિવસે તમને ખબર પડી જશે કે આ વિસ્તારના લોકોનું દુઃખ શું છે. આ વિસ્તારના લોકોને જે હેરાનગતિ થાય છે. આજે અહીંયા કાંદા ગામ છે. કાંદા ગામના લોકોએ મને રજૂઆત કરી, સાહેબ, અમારા ગામમાં આંગણવાડી નથી, બાળકોને બેસવા માટે આંગણવાડી નથી. વિચાર કરો, આ પરિસ્થિતિ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે છતાં છે. કોના પાપે? તો જે નેતાઓને આપણે ચૂંટીને મોકલીએ છીએ, એ નેતાઓ પોતાની સરકાર હોવા છતાં એ સરકારની વાહવાહી કરે છે, આપણા લોકોનું સાંભળતા નથી. એ જાહેર વિસ્તારમાં નર્મદાનું પાણી મળે એના માટેની રજૂઆત હોય, નર્મદા વસાહતવાળાને વળતર મળે એની માટેની રજૂઆત હોય, આપણને સારા શિક્ષકો મળે એની માટેની રજૂઆત હોય, આપણા બાળકોને સારી શાળા મળે એની માટેની રજૂઆત હોય, આ વિસ્તારના બાળકોને કુપોષણ દૂર કરવાની રજૂઆત હોય, આ લોકોનું એમના સરકારમાં ચાલતું નથી. આ લોકો અહીંયા આવીને તમારી સામે દાદાગીરી કરે છે, પણ સરકારમાં આ લોકોનું ચાલતું નથી. આ લોકો ચાવીથી ચાલતા રમકડાની જેમ જ છે, બીજું કંઈ આ લોકોથી થવાનું નથી. ત્યારે અમારી સભામાં જ્યારે મોટે ભાગેના લોકો આવે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એમના લાગતા વળગતા ભૂમાફિયાઓ, બુટલેગરો અમારા લોકોને ડરાવવાની વાત કરે છે. કહે છે કે ભાઈ, આજે તમે ચૈતરભાઈ વસાવાની સભામાં કેમ ગયા હતા? કેમ તમે ભાષણ સાંભળવા ગયા? હવે તમને ઝૂંપડું નહીં મળશે, હવે તમે મનરેગામાં રોજગારી નહીં મળશે, અમે તમને જોઈ લઈશું. ડરાવે છે, ધમકાવે છે ને અમારો માણસ નબળો હોય એને મારી પણ દે છે. ત્યારે આ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, આ ચૈતર વસાવાની ટીમ છે, અરવિંદ કેજરીવાલની ટીમ છે, આ કોઈ કોંગ્રેસ વાળા નથી. અમારા લોકોને હવે પછી તમે હાથ લગાડશો, તમારા બધાના મોર બોલાવી દઈશું અમે. મોર મોર બોલી જશે આવનારા દિવસોમાં, બધાને છોડવાના નથી. ત્યારે આ વિસ્તારના 28 ગામોમાં હવે હાઇડ્રો પ્રોજેક્ટ આમણે મંજૂર કરી દીધો. ભાજપના સરપંચોએ બારોબાર ઠરાવો આપી દીધા, ભાજપના તાલુકા પ્રમુખે બારોબાર ઠરાવ આપી દીધો, જિલ્લા પ્રમુખે મંજૂરી આપી દીધી અને હાઇડ્રો પાવરનો પ્રોજેક્ટ આવે છે. ખબર છે ને બધાને?
28 ગામોના લોકોનું સર્વે થાય છે. કલેક્ટર અને એમના એસપી પોલીસનો ઉપયોગ કરીને બળજબરીપૂર્વક ત્યાં ગ્રામ સભાઓના ઠરાવો માંગે છે, જમીનોના સર્વે કરાવે છે અને અદાણીને અંબાણીને આ વિસ્તારની જમીનો આપવાની વાત કરે છે. ત્યારે આ ભાજપના નેતાઓને, એમના મંત્રીઓને, એમની કલેક્ટરને, એમના એસપીને હું કહેવા માંગુ છું, અમારો આદિવાસી સમાજ એ સંવિધાન અને સંવાદમાં માનનારો છે. જે દિવસે અમારા સમાજને તમે આ પ્રકારની જમીનો છીનવવાની વાત કરશો, હાઇડ્રોજન પ્રોજેક્ટના નામે જમીનો લેવાની વાત કરશો, તે દિવસે અમારા તીરકામઠા, પાલિયા અને ભાલા લઈને અમે રોડ પર ઉતરીશું. તમારી પોલીસ, તમારું જંગલ ખાતું અને તમારા કલેક્ટર પણ અહીંયા ઉભા નહીં રહેશે. અમે અમારા ઘરમાં આ ભાલા, પાલિયા અને ધારિયા અને તીરકામઠા એ કોઈ શણગાર માટે નથી મૂક્યા. જે દિવસે અમને જરૂર પડશે એ દિવસે ભાલા, પાલિયા, તીરકામઠા લઈને અમે રસ્તામાં બી ઉતરીશું. અમારા લોકો આદિ અનાદિકાળથી આ વિસ્તારના જંગલોમાં રહે છે અને આ જંગલ ખાતાના અધિકારીઓ આવે છે, ડરાવે છે, ધમકાવે છે, મારે છે, ખેડવા નથી દેતા, પાક નુકસાનીને કરે છે, પાક કાઢી નાખે છે. ત્યારે જંગલ ખાતાના અધિકારીઓને પણ કહેવા માંગુ છું, તમારું જંગલ ખાતાનો સંરક્ષણ ધારો અંગ્રેજો દરમિયાન 1862માં બન્યો, તમારું જંગલ ખાતું 1927માં બન્યું. અમારો આદિવાસી આદિ અનાદિકાળથી હજારો વર્ષથી અહીંયા રહે છે. તમારી સરકાર પણ નહોતી, તમારું જંગલ ખાતું પણ નહોતું, તમારું પોલીસ ખાતું પણ નહોતું. એના પહેલા આદિવાસી અને જંગલ અહીંયા હતા અને એ જંગલો અમારા આદિવાસીઓએ સાચવેલા છે. ત્યારે આજના મંચ પરથી જંગલ ખાતાવાળાને પણ કહેવા માંગુ છું, કાન ખોલીને સાંભળી લે, અમારા ખેડૂતોના બાકી પેન્ડિંગ દાવાઓ છે, તાત્કાલિક ધોરણે મંજૂર કરી દે. જેટલા પણ અમારા ખેડૂતો જંગલની જમીન ખેડે છે એમને હેરાન કરવાનું બંધ કરી દે, નહીં તો જે દિવસે અમે આ રસ્તા પર ઉતરીશું ને તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાનું. અમે આઝાદીમાં લડત આપી, અમે ગુરુ ગોવિંદજી અમારા માટે લડ્યા છે, આદિવાસી માટે રૂપસિંહ નાયક લડ્યા છે, ભઈજી બારિયા લડ્યા છે, બાબલિયા બારિયા લડ્યા છે, અમારા માટે રવજી નાયક લડ્યા છે, અમારા માટે બિરસા મુંડા લડ્યા છે, અમારા પૂર્વ ટાટિયા મામા ખાજિયા નાયક લડ્યા છે, અમારા માટે ઝલકારી બાઈ લડ્યા છે. જે પણ આઝાદીના લડતમાં અમારું યોગદાન હતું, આઝાદી પછી પણ અમારું યોગદાન એટલું બધું છે. અમે નર્મદા ડેમોમાં અમારી જમીનો આપી, અમે એની નહેરોમાં જમીનો આપી, આ વિસ્તારના રોડ રસ્તામાં જમીનો આપી, કોરિડોર અને નેશનલ હાઈવેમાં જમીનો આપી, અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જમીનો આપી, અમે તમામ જગ્યાએ દેશના વિકાસ માટે જમીનો આપી. અને આજે અમારા લોકોને ફરી વિકાસના નામે વિનાશ તરફ લઈ જવાની વાત કરશો તો આ વિસ્તારમાં હવે સંવિધાન અને સંવાદની વાત નથી, આ વિસ્તારમાં હવે આરપારની લડાઈઓ કરવા માટે અમે તૈયાર છે.
જે દિવસે જરૂર પડશે અમે અમારા ઓજારો સાથે ગાંધીનગર તરફ પણ કૂચ કરીશું અને અમને જરૂર પડશે એ દિવસે ગાંધીનગરમાં નેપાળવાળી કરવા માટે પણ અમારી તૈયારી છે. અમે કોઈનાથી ડરતા નથી અને અમારા તમારા જેવા ખાણ માફિયાઓ, બુટલેગરો ના સહારે અમારો કમલમ અમારું ચાલતું નથી. ત્યારે આ વિસ્તારોમાં મનરેગા નામે કૌભાંડો થયા, નલ સે જલના નામે કૌભાંડો થયા. આપણા બાળકોને શિષ્યવૃત્તિ મળે એના માટે અમે અવાજ ઉઠાવ્યો. આ વિસ્તારમાં રોડ રસ્તા બને એના માટે અવાજ ઉઠાવ્યો. નર્મદાના લોકોને વળતર મળે એના માટે અવાજ ઉઠાવ્યો. કેવડિયામાં જ્યારે ઝૂંપડા તૂટતા હતા એના માટે અવાજ ઉઠાવ્યો. આ વિસ્તારના લોકોનો અવાજ અમે સડકથી લઈને સદન સુધી બોલીએ એટલે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને, એમના નેતાઓને ગમતું નથી. સાથીઓ, તમે બધાએ જોયું હશે, અમને પણ જેલોમાં મોકલવામાં આવ્યા. એક વાર નથી, ચૈતરભાઈ વસાવા પર 19 19 વાર ખોટી એફઆઈઆરો કરવામાં આવી છે. છતાં ચૈતરભાઈ વસાવા એટલા હિંમતથી લડે છે, એટલી તાકાતથી લડે છે, કેમ કે ચૈતરભાઈ વસાવા સાથે તમારા જેવા વડીલો અને યુવાનો અને માતા બહેનોના આશીર્વાદ. હમણાં પણ મને જેલમાં નાખવામાં આવ્યો. મને રાતે મારી ડેડિયાપાડાથી પોલીસ દ્વારા પકડવામાં આવ્યો. બળજબરીપૂર્વક ખેંચી ખેંચીને મને જીપમાં બેસાડવામાં આવ્યો. મને રાજપીપળાની જૂની જેલમાં રાખવામાં આવ્યા. મારા સાથી મિત્રો, મારા કાર્યકર મિત્રો.